નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ બે આવી ચૂક્યો છે અને આ ભાગ બેની અંદર આપણને જે પાઠ નંબર નવ આપેલો છે, મૂળભૂત હકો, ફરજો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણા આ વિડીયોની અંદર આપણે જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ નવની જે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના કલરફુલ વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો આ તમારે વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવો હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ખાસ મજાની વાત તો એ છે મિત્રો કે હવે તમે આ સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો રાહ શેની જુઓ છો મિત્રો? અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર અને આ જે પીડીએફ છે તે મેળવી લો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ નવ સામાજિક વિજ્ઞાન સ્વ અધ્યયન પોથી પાઠ નંબર નવ, મૂળભૂત હકો, ફરજો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. વિભાગ એ, એમાં પ્રશ્ન નંબર એક, જોડકા જોડો. પેલું છે માનવ હક દિન, તો એને જોડીશું આપણે વિકલ્પ ડી, દસમી ડિસેમ્બર સાથે. બીજું મૂળભૂત ફરજ દિન, તો એને જોડીશું વિકલ્પ સી, છ જાન્યુઆરી સાથે. ત્રીજું બંધારણનો આત્મા, તો જોડીશું વિકલ્પ એ, બંધારણીય ઇલાજોનો હક. ચોથું છે અસ્પૃશ્યતા, તો એને જોડીશું વિકલ્પ ઈ, સામાજિક કલંક સાથે. પાંચમું છે સંયુક્ત રાષ્ટ્ર મહાસભા, તો જોડીશું વિકલ્પ બી, માનવ અધિકારો. ત્યાર પછી છે બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, બંધારણ દ્વારા ભારતીય નાગરિકોને છ પ્રકારની સ્વતંત્રતાઓ આપવામાં આવી છે, તો જવાબ આવશે સાચું. બીજું, ભારતમાં રાજ્યને પોતાનો ધર્મ છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, કટોકટીના સંજોગોમાં અમુક મૂળભૂત હકો સ્થગિત કરી શકાય છે, તો જવાબ આવશે સાચું. ચોથું, દરેક પાઠ્યપુસ્તકની શરૂઆતમાં મૂળભૂત હકો દર્શાવવામાં આવેલા છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, પાયાના મૂળભૂત માનવ અધિકારો લોકશાહી શાસન પ્રથાની સાચી ઓળખ છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલું, ખાલી જગ્યા વર્ષથી નીચેની ઉંમરના બાળકોને જોખમી વ્યવસાયમાં કામે રાખી શકાય નહીં, તો જવાબ આવશે ચૌદ. બીજું, કોઈ પણ વ્યક્તિને ખાલી જગ્યાની પરવાનગી વિના કસ્ટડીમાં રાખી શકાય નહીં, તો જવાબ આવશે મેજિસ્ટ્રેટ. ત્રીજું, માર્ગદર્શક સિદ્ધાંતો સામાજિક અને ખાલી જગ્યા લોકશાહી સ્થાપવાનો આદેશ આપે છે, તો જવાબ આવશે આર્થિક. ચોથું, હકો અને ખાલી જગ્યા સિક્કાની બે બાજુ છે, તો જવાબ આવશે ફરજો. પાંચમું, બધા નાગરિકો ખાલી જગ્યા સમક્ષ સમાન છે, તો જવાબ આવશે કાયદા. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને સાચો ઉત્તર લખો.
પહેલું, મનુષ્યનું મનુષ્ય તરીકે ગૌરવ જાળવી રાખવાના હેતુથી શાની રચના કરવામાં આવી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, માનવ હકો. બીજું, નિવારક અટકાયત કાયદા હેઠળ વધુમાં વધુ કેટલા માસ સુધી અટકાયત કરી શકાય? તો જવાબ આવશે વિકલ્પ બી, છ માસ. ત્રીજું, સરકારી ગ્રાન્ટમાંથી ચલાવાતી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં કયા પ્રકારનું શિક્ષણ આપી શકાતું નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, ધાર્મિક. ત્યાર પછી ચોથું, કસ્ટડીમાં રખાયેલ વ્યક્તિને ધરપકડ કર્યાના મોડામાં મોડા કેટલા કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવા પડે? તો જવાબ આવશે વિકલ્પ એ, ચોવીસ કલાકમાં. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, દરેક પાઠની સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયા ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે પીડીએફનો અભ્યાસ કરી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. તો જરૂરથી આ જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તો ઉપયોગી છે જ, પણ સાથે સાથે તમારી પરીક્ષાની તૈયારી માટે પણ મિત્રો ખૂબ જ ઉપયોગી થશે. ચાલો જોઈએ આપણે વિભાગ બી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. પહેલું, મૂળભૂત હકો કેટલા છે, કયા કયા? તો ભારતના બંધારણે નાગરિકોને આ છ મૂળભૂત હકો આપ્યા છે. સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ વિરોધી હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક તથા બંધારણીય ઇલાજોનો હક. બીજું, સ્વતંત્રતાના હકમાં કઈ કઈ સ્વતંત્રતાનો સમાવેશ થાય છે? તો સ્વતંત્રતાના હકમાં સમાવિષ્ટ સ્વતંત્રતાઓ નીચે મુજબ છે. પહેલું, વિચાર, વાણી અને લેખનની સ્વતંત્રતા. બીજું, શાંતિપૂર્વક અને શસ્ત્રો વિના એકઠા થવાની અને સભા ભરવાની સ્વતંત્રતા. ત્રીજું, મંડળો, સંસ્થાઓ અને સંઘો રચવાની સ્વતંત્રતા. ચોથું, દેશભરમાં મુક્તપણે હરવા ફરવાની સ્વતંત્રતા. પાંચમું, ભારતના સમગ્ર વિસ્તારના કોઈ પણ ભાગમાં રહેવાની અને સ્થાયી થવાની સ્વતંત્રતા તથા કોઈપણ વ્યવસાય, ધંધો, રોજગાર કે વેપારની સ્વતંત્રતા વગેરે સ્વતંત્રતાનો સમાવેશ થાય છે. ત્રીજું, બાળમજૂરી અંગે શું કાયદો છે? ઉત્તર, શોષણ વિરોધી હકથી દરેક નાગરિકને શોષણ વિરુદ્ધ રક્ષણ આપવામાં આવ્યું છે. આ હક દ્વારા બાળમજૂરી પર કાયદાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ હક મુજબ ચૌદ વર્ષથી નીચેની ઉંમરના બાળકોને જોખમ ભરેલા સ્થળોએ નોકરીમાં રાખવાની મનાઈ ફરમાવવામાં આવી છે. ચોથું, રાષ્ટ્રના વારસાના જતન માટે આપણી શી ફરજ છે? તો ઉત્તર, રાષ્ટ્રના ઐતિહાસિક સ્મારકો, સંસ્કૃતિ અને પરંપરાનું સંરક્ષણ કરવું ફરજ છે. આપણે વારસાની ચીજવસ્તુઓને નુકસાન પહોંચાડવાનું ટાળવું જોઈએ. પાંચમું, બંધારણીય ઇલાજોનો હક બંધારણના આત્મા સમાન છે, સમજાવો.
તો ઉત્તર, બંધારણીય ઇલાજોનો હક એ મૂળભૂત હકોનું જ નહીં બલકે ભારતના બંધારણનું એક વિશિષ્ટ લક્ષણ છે. આ હક દરેક નાગરિકને મૂળભૂત હકોના અમલની ખાતરી આપે છે. ડૉક્ટર આંબેડકરના મત મુજબ બંધારણીય ઇલાજો સંબંધી જોગવાઈ સમગ્ર બંધારણના આત્મા સમાન છે. મિત્રો, ધોરણ દસનું જે વર્ષ છે ને તમારા માટે બોર્ડનું વર્ષ છે અને આ બોર્ડના વર્ષ માટે તમે આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર આપણી જોઈન્ટ થઈ શકો છો. અત્યારે પણ આપણી ધોરણ નવ માટેની જે બ્રહ્માસ્ત્ર બેચ છે એમાં પણ તમે જોઈન્ટ થઈ શકો. ત્યાર પછી છે વિભાગ સી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પહેલું, ધાર્મિક સ્વતંત્રતાનો હક એટલે શું? તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. ભારત દેશને પોતાનો કોઈ ધર્મ નથી. ભારતનું રાજ્ય કોઈ ધર્મ સંપ્રદાયના સિદ્ધાંતો કે માન્યતાઓને આધારે ચાલતું નથી. આ હક મુજબ દરેક નાગરિકને પોતાના ધર્મના ક્રિયાકાંડો, પ્રાર્થના, પૂજા અને વિધિઓ કરવાની અને વિધિઓમાં ભાગ લેવાની સ્વતંત્રતા છે. આ હકે નાગરિકને ધર્મ પરિવર્તન કરવાની પણ સ્વતંત્રતા આપી છે. આ હક અન્વયે નાગરિક પોતાના ધર્મના પ્રચાર માટે સંસ્થાઓ સ્થાપી શકે છે. બીજું, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો એટલે શું? તો દેશના રાષ્ટ્રીય અને સામાજિક જીવનના વિવિધ ક્ષેત્રો વિશે તેમજ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નીતિઓ નક્કી કરવામાં માર્ગદર્શક બનતા સિદ્ધાંતોને રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કહે છે. આ સિદ્ધાંતોને બંધારણમાં સ્થાન આપવામાં આવ્યું છે. ત્રીજું, રાજ્ય સામાજિક નીતિઓ સંબંધી માર્ગદર્શક સિદ્ધાંતો કયા કયા છે? તો ભારતમાં રહેતા તમામ નાગરિકોને માટે સમાન દીવાની કાયદો ઘડવા, ન્યાય વ્યવસ્થાનું સંચાલન કરી અને સૌને ન્યાય મળી રહે એવી ન્યાય વ્યવસ્થા ગોઠવવી. લગ્ન, લગ્ન વિચ્છેદ, ભરણ પોષણ, સગીરો દત્તક વિધાન, વસિયત વગેરેમાં એક સરખો દીવાની કાયદો ઘડીને સામાજિક ન્યાયની દિશામાં સરકાર પગલાં ભરશે. રાજ્યમાં સૌ નાગરિકોને કામ કરવાનો હક પ્રાપ્ત થાય, વૃદ્ધાવસ્થા, માંદગી કે અમંગલ પ્રસંગે વિના વાકે વેઠવી પડતી તંગીના અન્ય પ્રસંગે શિક્ષણ અને જાહેર સહાય પ્રાપ્ત થાય તે માટે અસરકારક જોગવાઈઓ કરશે. ચોથું, ફરજ બજાવવી અનિવાર્ય છે એવું શાથી કહેવાય છે? તો ઉત્તર, હકોની સાથે ફરજો પણ મહત્ત્વની હોય છે. દરેક નાગરિકે પોતાની ફરજો પ્રામાણિકતાપૂર્વક બજાવવી જોઈએ. નાગરિક ફરજો બજાવશે તો સમાજમાં શિસ્ત, શાંતિ અને પ્રગતિનો માહોલ ઊભો થાય. ભારતના બંધારણમાં મૂળભૂત ફરજોને પણ માન્યતા આપવામાં આવી છે, જેને દરેક નાગરિકે અનુસરી જવી જોઈએ. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વાધ્યાયન પોથી બે હજાર પચીસ છવ્વીસની આવી ચૂકી છે અને આ જે નવી સ્વાધ્યાયન પોથીઓ છે તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન પર પણ આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફો મુકાઈ ચૂકી છે. વોટ્સઅપની અંદરની સાથે સાથે એપ્લિકેશન પર જોઈતી હોય તો એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને આપેલી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી, એમાં પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો. એમાં પહેલું, આપણી મૂળભૂત ફરજો કઈ કઈ છે? તો પહેલું, બંધારણનું પાલન કરવું તેમજ બંધારણમાં વ્યક્ત થયેલા આદર્શો અને સંસ્થાઓ તથા રાષ્ટ્રગીત અને રાષ્ટ્રધ્વજનો આદર કરવો. બીજું, સ્વતંત્ર સંગ્રામના ઉદાત્ત વિચારો અને પ્રેરણાદાયી આદર્શોનો આદર કરવો અને તે અનુસાર વર્તવું. ત્રીજું, ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવું અને તેનું રક્ષણ કરવું. ચોથું, જ્યારે જરૂર પડે ત્યારે અને હાકલ કરવામાં આવે ત્યારે દેશનું રક્ષણ અને રાષ્ટ્રની સેવા કરવા માટે તત્પર રહેવું અને ઉત્સાહભેર જોડાવું. પાંચમું, ભારતના બધા લોકો વચ્ચે ભાઈચારાની ભાવનામાં વૃદ્ધિ કરવી, લોકો વચ્ચે સુસંવાદિતતા આપવી અને સ્ત્રીઓના ગૌરવને હાનિ પહોંચાડનારા વ્યક્તિઓનો ત્યાગ કરવો. છઠ્ઠું, રાષ્ટ્રના સમૃદ્ધ અને સમન્વિત સાંસ્કૃતિક વારસાનું જતન કરવું. જંગલો, સરોવરો, નદીઓ અને વન્યજીવી વન્યજીવો સહિત કુદરતી પર્યાવરણનું રક્ષણ કરવું અને સમૃદ્ધ કરવું તથા સજીવો પ્રત્યે અનુકંપા રાખવી. વૈજ્ઞાનિક અભિગમ, માનવતાવાદ અને શોધવૃત્તિનો વિકાસ કરવો. જાહેર માલ મિલકતનું રક્ષણ કરવું અને હિંસાનો ત્યાગ કરવો. વૈયક્તિક અને સામૂહિક પુરુષાર્થના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટતા સિદ્ધ કરવા સતત પ્રયત્નશીલ રહેવું, જેથી રાષ્ટ્ર પ્રગતિ અને સિદ્ધિના સોપાનો ઉત્તરોત્તર સર કરતું રહે. મફત, ફરજિયાત અને સાર્વત્રિક રીતે શિક્ષણ પોતાના પાલ્યને આપવું એ તેના માતા પિતાની ફરજ રહેશે. ભારતમાં છ જાન્યુઆરીને મૂળભૂત ફરજ દિન તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. ચાલો, ત્યાર પછી છે બીજું ટૂંકનોંધ છે શોષણ વિરોધી હક. તો આ હક દ્વારા શોષણ વિહીન સમાજની સ્થાપનાનો બંધારણનો ઉદ્દેશ સિદ્ધ થયો છે. આ હક દ્વારા દરેક નાગરિકને કોઈ પણ ક્ષેત્રમાં શોષણ સામે રક્ષણ આપવામાં આવ્યું છે. આ હક દ્વારા ગુલામીની પ્રથા, ફરજિયાત વેટ પ્રથા, બાળમજૂરી, લોહીનો વેપાર વગેરે પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ બધા પ્રકારના શોષણને સજાપાત્ર ગુનો જાહેર કરવામાં આવ્યો છે. તો આ રીતે આપણે શોષણ વિરોધી હક જે છે તેના વિશેની માહિતી આપેલી છે. આ પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો વીડિયો સ્ટોપ કરીને પણ જોઈ શકો છો. ત્રીજું, લોકશાહી માનવ હકોનું મહત્વ સમજાવો. તો લોકશાહી શાસન પ્રણાલીનું મૂળ તત્વ એ છે કે દરેક નાગરિકને સમાન અધિકાર મળે અને તેનું ગૌરવ અને સ્વાતંત્ર્યતા સુરક્ષિત રહે. માનવ હકો લોકોના વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે જરૂરી છે. તે વ્યક્તિને મૂલ્યવાન જીવન જીવવાની, મત આપવાની, અભિવ્યક્તિની, ધર્મની અને સમાવેશી વિકાસની તક આપે છે. માનવ હકો ન માનવ હકો ન હોમાય ન હોય હોય તો લોકશાહી માત્ર નામ પૂરતી રહી જાય. લોકશાહીનું જતન કરવું હોય તો દરેક નાગરિકને પાયાના હકોનું રક્ષણ જરૂરી છે. ચોથું, બંધારણીય ઇલાજોના હક વિશે માહિતી આપો. તો ભારતના બંધારણે દરેક નાગરિકને મૂળભૂત હકોના અમલની ખાતરી આપતો બંધારણીય ઇલાજોનો હક આપ્યો છે. કોઈ પણ મૂળભૂત હકનું પાલન ન થતું હોય કે તેનો ભંગ થતો હોય તો કોઈ પણ નાગરિક એ હકના રક્ષણ માટે વડી અદાલત કે સર્વોચ્ચ અદાલત પાસે દાદ માંગી શકે છે. આ માટે અદાલતને હાજર હુકમ, કર્તવ્ય હુકમ, મનાઈ હુકમ વગેરે હુકમો, આદેશો બહાર પાડવાની બંધારણીય સત્તા આપવામાં આવી છે.
અદાલતો પાસે આવેલી મૂળભૂત હકના ભંગ બદલની ફરિયાદ બરાબર સાંભળીને નાગરિકને ન્યાય આપવો એ અદાલતની ફરજ બને છે. આમ આ હક કોઈ પણ નાગરિકને મૂળભૂત હકોના ભંગ બદલ અદાલતોમાં જવાનો અને તે હકોનું રક્ષણ મેળવવાનો અધિકાર આપે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મત મુજબ બંધારણીય ઇલાજો સંબંધી જોગવાઈ એ સમગ્ર બંધારણના આત્મા સમાન છે. અલબત્ત જ્યારે દેશમાં કટોકટીની પરિસ્થિતિ જાહેર કરવામાં આવી હોય ત્યારે અન્ય મૂળભૂત હકોની જેમ આ હકોનો પણ અમલ મોકૂફ રાખી શકાય. પાંચમું છે સમાનતાના અધિકારનું મહત્ત્વ સમજાવો. તો સમાનતા એ લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. સમાનતાના હક દ્વારા બધા નાગરિકને કાયદાની સમાનતા તેમજ કાયદાનું સમાન રક્ષણ આપવામાં આવ્યું છે. ભારતમાં ધર્મ, વંશ, જાતિ, લિંગ, જ્ઞાતિ, ભાષા, રંગ કે જન્મસ્થળના કોઈ પણ ભેદભાવ વિના દરેક નાગરિકને સમાનતાનો હક મળેલો છે. આ હક સરકારી નોકરી, ધંધા, રોજગાર, હોદ્દાની પ્રાપ્તિ, ધાર્મિક સ્વતંત્રતા, જાહેર સ્થળનો ઉપયોગ, સામાજિક જીવન વગેરેની બાબતમાં દરેક નાગરિકને સમાનતા આપે છે. દેશની અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ અને સામાજિક દ્રષ્ટિએ પછાત મનાતા વર્ગો માટે રાજ્ય સરકાર ખાસ જોગવાઈઓ કરે તો તે સમાનતાનો હક ભંગ ગણાશે નહીં. આ વર્ગો માટે સરકારી નોકરીઓમાં તેમજ શિક્ષણ સંસ્થાઓમાં અનામત બેઠકો રાખવામાં આવે છે. આ રીતે આપણે જોઈ શકીએ. ત્યાર પછી છે છઠ્ઠું, પરિવારમાં બાળક તરીકે પરિવાર પ્રત્યે આપની ફરજો કઈ છે તે વિચારીને લખો. તો જોઈએ ઉત્તર. પરિવારના બધા જ સભ્યોનો આદર અને સન્માન કરવું, માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું અને તેમના કામમાં મદદરૂપ બનવું, ભાઈ બહેનનો સાથ સહકાર પૂર્વક અને પ્રેમથી વર્તન કરવું, ઘરના નિયમોનું પાલન કરવું, શિસ્તમાં રહેવું, ઘરના કામકાજમાં શક્ય હોય એટલી મદદ કરવી, અભ્યાસમાં ધ્યાન આપવું, પરિવારનું ગૌરવ વધારવું, કેટલીક ચીજવસ્તુઓની સંભાળ લેવી અને વ્યર્થ વપરાશ ટાળવો. સાતમું, શાળામાં વિદ્યાર્થી તરીકે તમારી ફરજો કઈ છે તે લખો. તો શિક્ષકો અને શાળાના તમામ સ્ટાફનો આદર કરવો, શાળા માટે ઘડેલા નિયમોનું પાલન કરવું, નિયમિત રીતે શાળાએ જવું અને સમયસર પહોંચવું, વાર્ષિક અને દૈનિક અભ્યાસમાં મહેનત અને લગ્નથી જોડાવું, શાળા અને વર્ગખંડમાં સફાઈ રાખવી, અભ્યાસ સિવાયની પ્રવૃત્તિઓમાં પણ સક્રિય ભાગ લેવો, સહપાઠીઓને મદદ કરવી અને સૌ સાથે મિત્રતાપૂર્વક વર્તવું, શાળા અને શિક્ષકોનું ગૌરવ જળવાઈ રહે તે રીતે વર્તવું, પુસ્તકો, શૈક્ષણિક સાધનો અને શાળાની સંપત્તિની સંભાળ લેવી, શાળાના કાર્યક્રમોમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવો. ત્યાર પછી આઠમું, ભારત સરકાર દ્વારા અપાતા નાગરિક સન્માનો મેળવનાર મહાનુભાવોની યાદી નીચેના કોષ્ટકમાં લખો. તો Bharat Ratna doctor A P J Abdul Kalam, Lata Mangeshkar, Mother Teresa અને સચિન તેંડુલકર. પદ્મભૂષણ તો વિક્રમ સારાભાઈ, નરેન્દ્ર હિરાણી અને સત્યજીત રે અને પૃથ્વીરાજ કપૂર. પદ્મવિભૂષણ કલ્પના ચાવલા, વિષ્ણુ નારાયણ ભંડારે, આર કે લક્ષ્મણ અને શંકરસિંહ વાઘેલા. પદ્મશ્રી મિતાલી રાજે, હેમા માલિની, મેરી કોમ અને નંદિતા દાસ. મિત્રો, અહીંયા આપણે આજે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાયન પોથી છે તેનો પાઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ નવની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવની જે સ્વાધ્યાયન પોથીઓ છે ને તેના દરેક વિષયના દરેક પાઠના કલરફુલ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.